હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગોળવાળો શીરો. કોઈ પણ સિઝન ચાલતી હોય તો પણ ખાઈ શકાય એવો અને ઝટપટ બની જતો અને પોષક તત્વોથી ભરપૂર એવા ઘઉંનો લોટનો શીરો બનાવવાના છીએ. એ પણ આપણે ગોળમાં બનાવવાના છીએ. ગોળમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન હોય છે અને ઘઉંમાં પ્રોટીન રહેલું હોય છે અને ઘી તો શક્તિવર્ધક છે જ. તો આ શીરો કોઈ પણ ખાઈ શકે છે, બાળકોથી લઈને વડીલો અને બધાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. તો આજે આપણે એવા જ ઘઉંના લોટનો શીરો બનાવવાના છીએ જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણા શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આપણે બનાવી લઈએ ઘઉંના લોટનો શીરો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ઘઉંના લોટનો શીરો બનાવવા માટે મેં અહીં એક કડાઈ લીધી છે અને ગેસને શરૂ કરી તેમાં 2 મોટા ચમચા આપણે ઘી એડ કરીશું અને ઘીને સારી રીતે ગરમ થવા દેવાનું છે. થોડી વાર થશે એટલે આપણું ઘી ગરમ થઈ જશે. હવે આપણે જોઈ શકીએ છીએ આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે એક વાટકી ઘઉંનો જાડો લોટ ઉમેરીશું. જે આપણે ભાખરી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ એ જ જાડો લોટ આપણે લેવાનો છે અને તેને ઘીમાં સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને લોટને સારી રીતે શેકતા જવાનું છે. અને ઘઉંના લોટને સારી રીતે શેકતા જવાનું છે. લોટને ખૂબ જ સારી રીતે ધીમા ગેસે શેકવાનો છે, નહીં તો આપણો શીરો છે તે ચીકણો થશે. એટલે લોટને ખૂબ જ સારી રીતે શેકવાનો છે, એટલે આપણો શીરો ચીકણો પણ નહીં થાય અને કાચો પણ નહીં રહે. હવે જ્યાં સુધી આપણા લોટનો કલર ચેન્જ ન થાય, લોટનો કલર બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. ધીમા ગેસે શેકશો એટલે આપણો લોટ સરસ રીતે શેકાઈ જશે. તો આપ જોઈ શકો છો ધીરે ધીરે આપણે લોટને શેકતા જવાનો છે. આવી રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે, નકર આપણો લોટ છે તે દાજી જાય છે. એટલે આવી રીતે સતત લોટને શેકતા રહેવાનું છે. તો આપ જોઈ શકો છો આપણા લોટનો કલર સહેજ લાલાશ જેવો થઈ ગયો છે. ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. આપણા લોટમાં કલર ચેન્જ થઈ ગયો છે. આપ જોઈ શકો છો સરસ મજાનો આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં ગોળ એડ કરીશું. ગોળને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો છે.
આપણા લોટ સાથે ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં ગરમ કરેલું પાણી એડ કરીશું અને લોટને સારી રીતે પાણી સાથે મિક્સ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે અને ખૂબ જ ઝડપથી લોટને પાણી સાથે મિક્સ કરી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણો શીરાનો કલર પણ એકદમ બ્રાઉન રંગનો આવી ગયો છે. હવે આપણે તેમાં સૂંઠ અને પીપરીમૂળ પાવડર ઉમેરીશું, જેને ગંઠોડાનો પાવડર પણ કહેવામાં આવે છે. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને શીરાને સારી રીતે હલાવી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, આપણો કેટલો સરસ મજાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. જો ઘી પણ છૂટું પડવા લાગી ગયું છે. એકદમ સરસ મસ્ત આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો ઘઉંના લોટનો ગોળવાળો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ શીરો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ સરસ બને છે અને ખાવામાં પણ ખૂબ જ સારો લાગે છે. તો હવે આપણે તેને કાજુ બદામથી ગાર્નિશ કરીશું. આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણા ઘઉંના લોટનો ગોળવાળો શીરો. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને તમારા મિત્રો અને તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.